જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. પદ ચોત્રીસમું. શ્રી યમુનાજી કો નામ તેઈ ચુલે હે, જાકી લગન લાગી નંદલાલ સો, સર્વસ્વ દે કે નિકટ રહે હે, જીન્હી સુગમ જાની બાત મન મીચુ માની, બિના પહેચાની કેસે જુ પૈયે, કૃષ્ણદાસની કહે શ્રી યમને નામ નૌકા, ભક્ત ભાવ સિંધુ તે યોહી તરીએ. શ્રી યમુનાજીના સરળ કૃપા માર્ગ અધિકારી પણ બધા જ જીવો હોતા નથી. બત્રીસમા પદમાં કહ્યા પ્રમાણે શ્રી યમુનાજીના સ્નેહમાં ઓતપ્રોત થઈ આપનું નામ સ્મરણ કોણ કરી શકે તે હવે કૃષ્ણદાસી કહે છે. શ્રી યમુનાજીનું નામ તે જ લઈ શકે છે કે જેના હૃદયમાં શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ માટે તીવ્ર તાપ કલેશ હોય. આવો ભક્ત પોતાનું સર્વસ્વ શ્રી યમુનાજીને સમર્પણ કરી કેવળ આપનો જ આશ્રય કરે છે, ત્યારે આવા ભક્તના મુખમાંથી શ્રી યમુનાજીનું નામ સહેલાઈથી આવે છે. શ્રી યમુનાજી દ્વારા શ્રી ઠાકોરજી ભક્તના સમર્પણને અંગીકાર કરી તેના હૃદયમાં બિરાજે છે. આવા ભક્તના મુખમાંથી શ્રી યમુનાજીનું સ્વરૂપાત્મક નામ પ્રગટ થાય છે. તેના પર સર્વ પ્રતિબંધ દૂર થાય છે અને તેની લીલામાં પ્રાપ્તિ થાય છે. શ્રી યમુનાજીના કૃપાબળથી જીવનો ઉદ્ધાર ઘણી જ સહેલાઈથી થાય છે એમ જાણે છે અને આ વાત પર દ્રઢ વિશ્વાસ રાખે છે, તેનું કાર્ય જલ્દી સિદ્ધ થાય છે. શ્રી યમુનાજીના સ્વરૂપને જાણે જ નહીં તો આવો ફલાનુભવ કેવી રીતે થાય? કૃષ્ણદાસી કહે છે કે શ્રી યમુનાજીના નામરૂપી નૌકાનો આશ્રય કરવાથી ભક્ત સહેલાઈથી ભવસાગર તરી જાય છે અને લીલારસ સાગરને પ્રાપ્ત કરે છે. બત્રીસમા પદમાં શ્રી યમુનાજીના પ્રમેય માર્ગનો પરિચય કરાવ્યો અને એક સર્વસામાન્ય કૃપા માર્ગનું નિરૂપણ કર્યું જ. તે પદમાં કહ્યા પ્રમાણે શ્રી યમુનાજી કો નામ લે સોઈ સુહાગી, છતાં આવું સહેલું નામ પણ ગમે તે જીવ લઈ શકતો નથી. કોઈ પુષ્ટિ જીવના હૃદયમાં શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ માટે તીવ્ર આરતી હોય અને તેનાથી સેવા કથા વગેરે કશું બની આવે તેમ નથી, તો હવે શું કરવું?
આવા જીવ ઉપર શ્રી યમુનાજી કૃપા કરે છે અને તેનું કાર્ય સરળતાથી સિદ્ધ થાય છે. આવા ભક્ત આરતીપૂર્વક આપનું નામ લે તેને તનુ નવત્વનું દાન થઈ શ્રી ઠાકોરજીનો સ્નેહ પ્રાપ્ત થાય છે. તે પોતાની જાતને શ્રી યમુનાજીને સોંપી દે છે. તે પોતાની પ્રત્યેક ક્રિયામાં શ્રી યમુનાજીની ઈચ્છા અને કૃપા માની તે ક્રિયા શ્રી યમુનાજીને જ સમર્પણ કરે છે. શ્રી ઠાકોરજી પણ તેની બધી જ ક્રિયાને સેવા માની અંગીકાર કરે છે. આ પ્રમાણે શ્રી યમુનાજીના નામ માત્રથી શ્રી ઠાકોરજી રૂપી નિધિ વણ માંગ્યે પ્રાપ્ત થાય છે. પણ શ્રી યમુનાજીની કૃપા પર દ્રઢ વિશ્વાસ રાખવાનું બધાથી બની શકતું નથી. શ્રી ઠાકોરજી કૃપા કરી જેને શ્રી યમુનાજીના સ્વરૂપને ઓળખાવે તેના જ મનમાં શ્રી યમુનાજીની કૃપાનું સામર્થ્ય ઠસી જશે વગેરે બની આવે છે. તે આપની કૃપાથી માની દીનતાથી વિશુદ્ધ ભાવે શ્રી યમુનાજીનું નામ સ્મરણ આરતીપૂર્વક નિત્ય કરાવવાથી કાર્ય સરળ બની જાય છે. આ પ્રકારે પદ બત્રીસ અને ચોત્રીસમાં શ્રી યમુનાજીના સરળ પ્રમેય માર્ગનું નિરૂપણ કર્યું. તેત્રીસમાં પદમાં ઉચ્ચ કક્ષાના ભક્તના હૃદયમાં બિરાજતા રહસ્ય રસનો ગુણગાન દ્વારા શ્રી ઠાકોરજી સ્વયં અનુભવ કરે છે તે કહ્યું. હવે ભક્ત પોતે ફલાનુભવ કેવી રીતે કરે છે તે કૃષ્ણદાસી પાંત્રીસમાં પદમાં નિરૂપણ કરે છે. પદ પાંત્રીસમું. શ્રી યમને તુમસી એક હોજુ તુમ્હી, કરી કૃપા દરસ નિસ્વાસર દીજીએ, તિહારો ગુણગાન કે રહે ઉદ્યમહી. તિહારે પાય મેં સકલ નિધિ પાવહી, ચરણ કમલ ચિત ભ્રમર ભ્રમહી. કૃષ્ણદાસની કહે કોન યહ તપ કિયો, તિહારે ઢીંગ રહત હે લતા દ્રુમહી. શ્રી યમુનાજીના સુદુર્લભ કૃપાનંદનો અનુભવ કરી ભક્ત રહસ્ય રસથી ગદગદ હૃદયે કહે છે, હે શ્રી યમુનાજી, આપના સમાન કૃપાળુ તો કેવળ આપ જ છો. હવે એવી કૃપા કરો કે આપના આવા રસનિધિ સ્વરૂપના દર્શન નિત્ય થાય અને આપના રહસ્યમય ગુણગાનમાં તન્મય રહીએ.
અહો, આપને પ્રાપ્ત કર્યા પછી લીલા સૃષ્ટિના સર્વ સ્વરૂપની કૃપા સહેજમાં પ્રાપ્ત થાય છે. આથી મારો મનરૂપી ભ્રમર તો આપના ચરણકમલના મકરંદનું પાન કરી રસમસ્ત બની અનન્યતાથી આપના ગુણનું ગુંજન કર્યા જ કરે છે. કૃષ્ણદાસજી કહે છે કે આ તટસ્થ લતા અને વૃક્ષોને એવો તે કેવો વિરહ તાપ થયો હશે કે જે આપના જળમાં રહેલી અંતરંગ લીલાના નિત્ય દર્શન કરે છે. જે રસનો અનુભવ કરે છે તે અનન્ય બને છે. શ્રી યમુનાજીના કૃપાનંદ રૂપી મહારહસ્ય રસમાં આ ભક્ત અનન્ય બની નિત્ય વિલસે છે. શ્રી યમુનાજી તેને નિત્ય દર્શન આપે છે અને જે લીલા રસનો અનુભવ કરાવે છે તેના ગુણગાનમાં તે તન્મય બની જાય છે. શ્રી યમુનાજીની કૃપાથી શ્રી ઠાકોરજી ઉપરાંત શ્રી સ્વામિનીજી, શ્રી ચંદ્રાવલીજી, લલિતાજી તેમજ શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી આદિ સર્વ સ્વરૂપની કૃપા અને રસાનુભવ પણ તેને પ્રાપ્ત થાય છે. શ્રી યમુનાજી આ સકલ નિધિનું દાન પણ અદ્ભુત કરે છે. શ્રી યમુનાજીના જલમાં શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી અને સર્વ વ્રજ ભક્તોની અનેકવિધ લીલા બિરાજે છે. આ રહસ્ય લીલાઓના નિત્ય દર્શન કરાવવા માટે શ્રી યમુનાજી આપના આવા અનન્ય ભક્તને આપના તટ પર લતા અને વૃક્ષ રૂપે સ્થાન આપે છે અને આ કૃપાપાત્ર ભક્તો આ રસનો નિત્ય અનુભવ કરે છે. પુષ્ટિ માર્ગીય તપ એટલે સાધનની પરાકાષ્ઠા કે જ્યારે ભક્ત વિરહ તાપથી મૂર્છિત બને છે. આવા વિરહ તાપ પછી પણ આ મહાફલ શક્ય નથી. એ તો જેના ઘરે શ્રી યમુનાજી પોતાની અસીમ કૃપા વિચારે તેને જ શક્ય બને છે. આ પ્રમાણે કૃપાપાત્ર ભક્ત અનન્ય બની રસફલનો અનુભવ કરે છે. આવા રસિક ભક્તોનો શ્રી યમુનાજી પ્રત્યેનો જે અનુપ મહાભાવ અને શ્રી યમુનાજી પણ આવા અનન્ય ભક્તોને પ્રતિક્ષણ કૃપારસનંદની સુપૂરિત કરે છે તે પ્રકાર કૃષ્ણદાસજી હવે વર્ણવે છે.
પદ છત્રીસમું. એસી કૃપા કીજીએ લીજીએ નામ, શ્રી યમુને જગવંદની ગુણન જાત કાહુ ગિની. જિનકે એસે ધની સુંદર શ્યામ, દેત સંયોગ રસ એસે પિયુ હેજુ બસ. સુનત તિહારો સુજસ પૂરે સબ કામ, કૃષ્ણદાસની કહે ભક્ત હિત કારને શ્રી યમુને એક છીન નહીં કરે વિશ્રામ. શ્રી યમુનાજી, આપે દાન કરેલા આ મહારસમાં અનન્ય બની રસ મસ્ત રહીએ અને આપના નામનું ગુંજન કર્યા જ કરીએ એવી કૃપા કરો. આપના આવા નિગૂઢ રહસ્યમય ગુણો છે કે સર્વ લીલા સૃષ્ટિ પણ આપના ગુણનું વર્ણન કરી શકતી નથી અને રસભર દશામાં આપને વંદન જ કરે છે. રસિક શિરોમણી શ્યામ સુંદર વર આપના પ્રાણનાથ પ્રિયતમ છે. આવા શ્રી ઠાકોરજી પણ આપને એવા આધીન છે કે ભક્તના મુખમાંથી આપના રસરૂપ ગુણગાન સુજસનું શ્રવણ કરી પોતે સંયોગ રસનું દાન કરે છે અને તેના સર્વ મનોરથ પૂરણ કરે છે. કૃષ્ણદાસી કહે છે, ભક્તોને શ્રી ઠાકોરજી પાસેથી આવા સુખનું દાન કરાવવા માટે શ્રી યમુનાજી એવા આતુર છે કે આપ એક ક્ષણનો પણ વિશ્રામ કરતા નથી. ભક્તના અસ્ખલિત સ્નેહરસ પ્રવાહમાં સ્વરૂપ ઓતપ્રોત બને અને સ્વરૂપના કૃપા રસ રસાનંદ સાગરમાં ભક્ત નિમગ્ન બની વિલસે તેનું નામ નિરોધ. મહાફલરૂપ નિરોધનું જેને દાન થયું છે એવા રસિક ભક્તો સર્વાનંદમયી શ્રી યમુનાજીનો સુદુર્લભ કૃપાનંદ જે પ્રકારે અનુભવે છે તેનું નિરૂપણ છે. ચાચા હરિવંશરાયજીના રોમરોમમાંથી અષ્ટાક્ષર રૂપે ભગવાન નામ નિત્ય પ્રકટ થયું. અર્થાત ચાચાજી હૃદયમાં બિરાજતા સ્વરૂપનો નિત્ય અનુભવ કરતા હતા. આ પ્રકારે અનન્ય રસિક ભક્તો મહારસનો નિત્ય અનુભવ કરતા હોય છે અને તેમના મુખમાંથી નિત્ય સ્વરૂપાત્મક ફલાત્મક નામ અને ગુણગાન સ્વયં પ્રકટ થતા હોય છે. આથી અહીં પણ ભક્ત કહે છે કે શ્રી યમુનાજી, આપની કૃપાથી આ પ્રકારનું નામ અમે નિત્ય લીધા જ કરીએ. આપ જગવંદની છો, અર્થાત સર્વ સૃષ્ટિ, લીલા સૃષ્ટિ આપને રસભર દશામાં વંદન કરી રહી છે, તેમજ આપના રસમય ગુણોનું ગાન કરી આપના મહારસનો નિત્ય અનુભવ કરે છે. આવા ભક્તના હૃદયમાં નિત્ય બિરાજતા શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીના રહસ્યમય ગુણનું શ્રવણ કરી અત્યંત પ્રસન્ન થાય છે.
અને ભક્તને આનંદમાં પૂરમાં નિમગ્ન કરી દે છે. અર્થાત આંતર સંયોગ રસનું દાન કરી તેના સર્વ મનોરથ પૂરણ કરે છે. શ્રી યમુનાજી પણ આવા નિરુદ્ધ ભક્તમાં સ્વયં નિરુદ્ધ બને છે. આપ તે ભક્તને પરમ કક્ષાનો રસાનુભવ નિત્ય કરાવવા માટે એક ક્ષણનો પણ વિશ્રામ કરતા નથી. શ્યામ સુંદર પ્રાણનાથ શ્રી ઠાકોરજી પણ આપને એવા વશ છે કે તે ભક્તને નિત્ય કૃપાનું દાન કરે છે. સર્વ ભક્તના ઉદ્ધાર માટે આપ અવિરત પરિશ્રમ લઈ જ રહ્યા છે, પણ આવા અનન્ય ભક્તોનું આપ વિશિષ્ટ રીતે પ્રતિપાલન કરે છે. સર્વ ભક્તને આનંદ આપનાર શ્રી યમુનાજીનો કૃપાનંદ આવા અનન્ય ભક્તને જ સુલભ છે. આવા મહાકૃપા પાત્ર ભગવદીયો ગુણગાન સમયે પોતાના રસાનુભવમાં નિમગ્ન થતા હોતા નથી. એમને તો એમના ગુણગાનથી અત્યંત પ્રસન્ન થતા શ્રી ઠાકોરજીના સુખનો જ વિચાર હોય છે. માટે તો આવા ભક્ત શ્રી યમુનાજીને વિનંતી કરતા હોય છે કે આપ એવી કૃપા કરો કે જેથી તમે આપનું નામ નિત્ય લીધા જ કરીએ. આપના અગણિત ગુણોનું ગાન અમે શું કરીએ? આવી પરાકાષ્ઠાના નિર્ગુણ દૈન્યયુક્ત ભક્તને આપ જે દાન કરે છે તે અવર્ણનીય છે. આંતરરમણની અનિર્વચનીય ભૂમિકામાં ભક્ત પોતાના ભાવાત્મક સ્વરૂપે હૃદયસ્થ ભાવાત્મક શ્રી ઠાકોરજી સાથે નિત્ય વિલસે છે. આવા ભક્ત શ્રી યમુનાજીને પોતાની નિકુંજમાં યુગલ સ્વરૂપે નિત્ય દર્શન આપે છે. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. સત્સંગ ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ.